અસલામ વાલેકુમ મેરે દોસ્તો, મેરે ભાઈઓ, કેમ છો બધા? આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે આવી ગયા છે આજે પાંચમા દિવસે લોડિંગ માટે, જે આપણે ગુજરાતનો માલ છે. અત્યારે આપણે ભરવા આવ્યા છે ગામમાં, પણ ગામમાં સ્ટ્રાઇક ચાલુ છે, એના હિસાબે બંધ છે રસ્તો. આપણે 15-20 મિનિટથી ઊભા છે. તો આપણે અફઝલભાઈને કીધું કે આપણે કેળા મંગાવ્યા, તો અફઝલભાઈ કેળા 20 રૂપિયાના કેળા. આ તમે જુઓ કેળાની સાઈઝ, તમે જુઓ, આ 20 રૂપિયાના કેળા રહે ને, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 કેળા આવ્યા છે 20 રૂપિયાના.
હમ.
આ કેળાની સાઈઝ તમે જોઈ શકો છો, જે આટલી જ સાઈઝ છે. આને ઇલાયચી કેળા કહેવાય. इसको क्या कौन सा केला बोलते चाचा?
वो मौत हुआ था, मौत।
हाँ, ઉધર બોલો.
मौत।
માઉસ.
અને આ માઉથ કા કહેવાય છે કેળા. તો આપણે એક કેળું આપણે ખોલશું, ટ્રાય કરશું આપણે.
જે બદામ કેળા કહેવાય.
છે આપણા જ જેવા, પણ આની છાલ એકદમ પતલી છે, આવો એકદમ પતલી છાલ છે. જો આપણે ટેસ્ટ કરીએ,
કેમ લાગ્યા? મીઠા એકદમ ચકાચક.
બહુ મીઠા છે આ ખાવામાં, કારણ કે બે બે વખતમાં આપણે કેળા પૂરા થઈ જાય, બે જ વખતમાં.
સરસ.
આમ જો
સરસ કેળા છે, મીઠા છે.
છે અત્યારે પબ્લિક તમે જોઈ શકો, સામે આ ગાડી બધી આપણી લાઈન બધી ઊભી છે, બરોબર. કાંઈક છે, આપણે તો કાંઈ બહુ ખ્યાલ નહીં, દુકાનો બધી બંધ છે. જોઈએ આગળ શું થાય. દરગાહ છે સામે, જોઈએ આગળ હવે શું થાય છે શું નહીં. આપણે સ્ટ્રાઇક ક્યારે ખુલે પછી આપણે અહીંથી નીકળશું. મેન રસ્તા ઉપર જ આ લોકોએ આડું કરી નાખ્યું છે. આપણે નીકળી ગયા 3 કલાકના સ્ટ્રાઇકમાંથી, ફસાણા હતા 3 કલાકથી. હવે આપણે 3 કલાક પછી આપણે બહાર નીકળી ગયા છે ઓલરેડી. આ ચર્ચ છે અહીંયા. જોઈએ આપણે હવે આ જઈએ આપણી મંજિલ ઉપર ગાડી લોડ માટે. ગામમાં પહોંચી ગયા છે. હવે અહીંથી દરિયો હવે 40 કિલોમીટર છે સમુદ્ર અહીંથી, 35
कोई दुकान पूछो, हिंदी में बात करो।
બરોબર. અહીંયા આખું ગામ મુસલમાનનું છે, એટલે બધાને હિન્દી સારી રીતે આવડે છે, એટલે વાંધો નથી આવતો આપણે.
ये काम पूरा।
અહીંયા મંદિર બી છે, મસ્જિદ બી છે, દરગાહ બી છે, બધું રીતનું છે અહીંયા.
तो नया नया आदमी आया ना।
મસ્ત મજાના નજારામાં આપણે આવી ગયા છે. પાણીની કેનાલ આવી જાય, નદી છે, નદી કે કેનાલ કે બધું એક જ છે.
હજી કેળા.
બંને સાઈડમાં આ રીતનું પાણી પાણી છે. આ સાઈડમાં બી પાણી પાણી, આ સાઈડમાં બી પાણી પાણી. જો તો આપણી ગાડી જાય છે. લોકેશન કેમ છે? જોરદાર ને? તો આપણા માણસો બેઠા છે ચાચા.
આપણે પહોંચી ગયા કંપનીએ. આ GJ 18ની આપણી ગાડી છે ગુજરાતની. તો આપણે હવે ગેટે જઈ એન્ટ્રી કરવાનું, શું કહેશે શું નહીં. આપણી મિલ છે, દાળ મિલ. કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે વઘાર કમ્પ્લીટ આપણે કરી નાખ્યો છે. બસ થોડુંક આ સેજ પાકી જાય એટલે પછી આપણી દાળ નાખી દઈએ. ભાખરી તો આપણી પાસે પડી જ છે ઓલરેડી, બરોબર.
ઓલરેડી. હવે દાળ તડકા બનાવી છે, દાળ ફ્રાય.
આમાં દાળ આપણે કમ્પ્લીટ થઈ ગઈ, આપણે નાખી
હા, અત્યારે દાળ ફ્રાય છે. આ દાળ ફ્રાય છે અત્યારે બની ગઈ. હવે દાળ તડકા બનાવી તો દાળ તડકા બની ગયા ચકાચક, એક નંબર.
વઘાર નાખવાનો ના કહેવાય.
વઘાર નાખવાનો આવે. ભાખરી પડી જ છે આપણી પાસે.
કોથમરી કાપી નાખો એટલે મસ્ત મજાનું લોકેશન, પવન બી જોરદાર આવે છે અહીંયા.
કેનલ છે અહીંયા મસ્ત ઠંડક
હા, આપણી ગુજરાતની ગાડી છે. ચાલો મિત્રો, હવે આપણે કમ્પ્લીટ કરી નાખીએ. કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે વઘાર કમ્પ્લીટ આપણે કરી નાખ્યો છે. બસ થોડુંક આ સેજ પાકી જાય એટલે પછી આપણી દાળ નાખી દઈએ. ભાખરી તો આપણી પાસે પડી જ છે ઓલરેડી, બરોબર.
ઓલરેડી. હવે દાળ તડકા બનાવી છે, દાળ ફ્રાય.
આમાં દાળ આપણે કમ્પ્લીટ થઈ ગઈ, આપણે નાખી
હા, અત્યારે દાળ ફ્રાય છે. આ દાળ ફ્રાય છે અત્યારે બની ગઈ. હવે દાળ તડકા બનાવી તો દાળ તડકા બની ગયા ચકાચક, એક નંબર.
વઘાર નાખવાનો ના કહેવાય.
વઘાર નાખવાનો આવે. ભાખરી પડી જ છે આપણી પાસે.
કોથમરી કાપી નાખો એટલે મસ્ત મજાનું લોકેશન, પવન બી જોરદાર આવે છે અહીંયા.
કેનલ છે અહીંયા મસ્ત ઠંડક.
હા, આપણી ગુજરાતની ગાડી છે. ચાલો મિત્રો, હવે આપણે કમ્પ્લીટ કરી નાખીએ. ભાઈ કહી તો દો બધાને,
ચાલો મિત્રો જમવા, દાળ ભાખરી.
દાળ ને ભાખરી છે. ચાચા અમારા ખાય છે.
આમ
મામુ
દાળ બાટી.
દાળ બાટી ગયા છે, ભાખરી, છાશ.
આ દાળ બાટી કહેવાય આને તો.
આપણે બોટલ ભરી હોય ને છાશની. તો હાલો મગની દાળ ખાવા અને રોટલા આપણા. પાણીની સુવિધા અહીંયા હાઈ ક્લાસ છે. મસ્ત મજાનું લોકેશન છે. બે ભાખરી વધારે હાલે પણ ભાખરી આપણી પાસે ઓછી છે, નથી હોય.
ના ના, એક નંબર થઈ ગયો, એક નંબર.
જોરદાર. અબ્દુલભાઈ કપમાં ચા પીવો છે,
ચા એક નંબર, કાઠિયાવાડી સ્પેશિયલ રજવાડી ઘેટાને ઘેટાને દૂધ
આદુ બધું નાખીને બનાવી. ઘેટા બકરા.
ઘેટી ઘેટીના
આ બધું ગાડર કેવા છે,
એક નંબર.
ગાડરું છે. આપણું ડુંગળી બટેકાનું શાક ફાઇનલી કમ્પ્લીટ થવા આવ્યું છે. વઘાર નાખી દીધો છે આપણે. ખીચડી કમ્પ્લીટ પાકી ગઈ છે, વરાળ કાઢે છે જોરદાર. અફઝલભાઈ બેઠા છે, ટમેટા કાપેલા છે, પેસ્ટ બેસ્ટ નાખી દીધો.
ગરમા ગરમ.
હવે આપણે મરચું મીઠું બધું હળદર મસાલો આપણે કરી નાખશું, બરોબર ને અફઝલભાઈ?
ઓકે ઓકે, ચકાચક.
આપણે હવે મસાલો આપણે કમ્પ્લીટ કરીએ છીએ. આપણે ધાણા જીરું નાખી દીધું છે અને આપણે આ મરચું છે,
કયું મરચું છે? કઈ
આ રીતનું આપણી પાસે મરચું છે, અત્યારે ઓલરેડી બજારમાંથી લીધેલું છે. હવે આ હળદર આપણી ઘરની છે, ધાણા જીરું બી આપણા ઘરનું છે, બરોબર.
અહીંનું?
બધું અમુક મસાલા પાછા બધા રસ્તામાંથી આપણે લીધેલા છે, કારણ કે ઘરેથી સામાન આપણે લાયા નથી, બરોબર. તો હવે જરીક આપણે આની અંદર પાણીનો ગ્લાસ નથી, પાણી બોટલ આપણી પાસે આ ભરેલી છે, આમાં આપણે નાખી દઈશું.
બોટલ છે, બોટલ.
આપણે આ રીતનું બનાવીએ અફઝલભાઈ, બરોબર.
ઓકે, હા હા, વઘાર થાય છે.
બરોબર. હવે આપણે મીઠું નાખવાનું છે અંદર,
મીઠું નાખવાનું,
મીઠું નાખી દીધું. હવે આપણે ઓલરેડી આને હવે છે ને આને હલાવી નાખશું.
ચકાસ. વઘારમાં નાખ્યો મસાલો.
હવે આપણે હવે આને 5 મિનિટ માટે પકાવવા રાખવાનું, કારણ કે મસાલો બટેટા અને ડુંગળી હારે ભળી જાય, બરોબર ને.
ઓકે, બોલો બીજું નવીનમાં ફરમાવો.
હવે આપણે અંદર નાખી દઈશું આરો ટમેટા.
ટમેટા, ઓકે, ટમેટા આ રહ્યા.
આપણે એક ટમેટું કાપ્યું છે નાનું અમથું, નાખી દીધું છે, બધું નાખી દીધું છે.
ગેસ નાખ્યો. ઓકે ઓકે, બધું નાખી દીધું, બધું કમ્પ્લીટ. ઓકે, ચાલો મિત્રો, પછી આગળના વિડીયોમાં મળીએ.
જો મિત્રો આપણે કમ્પ્લીટ ખીચડી થઈ ગઈ છે. આપણે ડુંગળી બટેકાનું શાક છે, આપણી બપોરની દાળ છે, આપણે બપોરને બનાવી હતી, અને આપણું દૂધ છે, બરોબર અફઝલભાઈ?
એક નંબર.
તો અફઝલભાઈ આપણે જેઠાલાલને યાદ કરે છે બેઠા બેઠા, જેઠાલાલ જોવે છે બેઠા બેઠા. પાણીનો બોટલો આપણે કમ્પ્લીટ છે. તો જો મિત્રો આપણે ફાઇનલ જમવા બેઠી ગયા છે. ગાડી આપણે લોડિંગ થઈ નથી, કારણ કે આપણો માલ ઓલરેડી તૈયાર છે નહીં. તો કંપનીવાળા આપણે કીધું કે આપણે સવારમાં તમને બપોર સુધીમાં ગાડી આપણી તમારી ભરીને કમ્પ્લીટ કરી દઈશું. તો જો મિત્રો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, કપડાં બી ધોઈ નાખ્યા હતા, બરોબર ને. તો હવે આપણે જમવા ઓલરેડી બેઠી ગયા છે,
ચાલો જમીએ.
તો આપણે જમી કરીને આપણે પાછો વિડીયો ચાલુ કરશું, બરોબર અફઝલભાઈ? તો મિત્રો ચાલો આપણી સાથે જમવા. ખીચડી બનાવી છે, ડુંગળી બટેકાનું શાક, તો આપણે હવે જમી લઈએ, બરોબર. આપણે જોઈ શકો છો હવે આપણે સ્ટાર્ટ કરી નાખ્યું છે. અહીંથી આપણે કેટલા કિલોમીટર થાય છે ડિસ્ટન્સ આપણું 1600 ને
Head north, then turn left.
This route avoids road closures on National Highway 48 and on National Highway 751. NH 751 is closed. Check conditions before you go.
1609 kilometre આપણે દેખાડે ડિસ્ટન્સ આપણું અહીંથી. આપ જોઈ શકો છો આપણું ગામ, જે આંધ્રપ્રદેશના આપણા લાસ્ટ ગામમાં છીએ અત્યારે ઓલરેડી. અહીંથી તમે સમુદ્ર આપ જોઈ શકો છો, ક્લિયર જોઈ શકો છો આપ. આપણે આખું ઝૂમ કરીએ અને આ રીતનું આપણું ડિસ્ટન્સ છે. આપણે અહીંયા ઊભા છે. જો દોસ્તો, આપણે હવે ગમે કરીને કમ્પ્લીટ થઈ ગયા. જો આપણે તમે ગૂગલ મેપમાં તમે અમારો લોકેશન ડિસ્ટન્સ આપણે દેખાઈ દીધું છે. કંપનીવાળાનું કહેવું છે કે માલ ઓલરેડી કંપની પાસે માલ તૈયાર નથી, એના માટે આપણે ગાડી લોડિંગ થઈ નથી. તો આપણો 20 ટન માલ તૈયાર છે. આપણી ગાડીમાં 30 ટન માલ ભરવાનો છે. આપણે 10 ટન માલ બાકી છે, સવારે આપણે ભરાઈ જશે, બરાબર. તો જો મારો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો લાઈક કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. એક આગળ વધારો મિત્રો આપણને, બરાબર. તો આ સાથે આપણે બધાને ગુડ નાઇટ. કમ્પ્લીટ તાલપી દોડા બાંધીને કમ્પ્લીટ ભાઈ આપણી ગાડી 2 કલાકની મહેનતની બાદ આપણી ગાડી કમ્પ્લીટ. હા તો મિત્રો, આપણે ભરીને હવે કમ્પ્લીટ કરીને આપણે નીકળી ગયા છે, બરાબર. દોસ્તો, હવે જઈએ છીએ આપણે સીધા ઓફિસે ગુંટુર. રસ્તો 10 કિલોમીટર જેવો ખરાબ આવે છે આ રીતનો, ધીમી ગતિએ જવાનું હોય. મસ્ત મજાનો વ્યૂ છે. ગામમાં આપણે ઓલરેડી પહોંચી ગયા છે. આ ગામમાં સ્ટ્રાઇક ચાલુ હતી, 2 થી 3 કલાક આપણે ઊભા રહી ગયા હતા. તો અહીંથી આપણે ડ્રાઈવર ટર્ન મારવાનો છે. કોન્નૂર ગામ છે. આ રીતનો કાંઈક નજારો આવે છે ગામનો. કોન્નૂર ગામ છે આપણે.
મસ્ત મજાનું જૂનવાણી મંદિર છે. કયા માતાજીનું કયા કાંઈ ખબર નથી આપણે. અહીંયા બાજુમાં દરગાહ છે, મસ્જિદ છે, સોરી, જામિયા ચોક મસ્જિદ. અહીંથી આપણે ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનું. આખા ગામમાં એકલા મંદિર, મસ્જિદ, મંદિર, મસ્જિદ. આપ જોઈ શકો છો, આ બધા જૂનવાણી ટાઈપના મસ્જિદ મંદિર બનાવેલા છે. બધા ભગવાનના ફોટા મારેલા છે. આપ જોઈ શકો, મેન ગેટ લાગે આનો. તો આપણે ચડી ગયા છે જે કલકત્તા ચેન્નઈ હાઈવે કહેવાય, હાઈવે પર આપણે પહોંચી ગયા છે ભરી કરીને કમ્પ્લીટ થઈને. સીધું આપણે ટ્રાન્સપોર્ટ ઓફિસે જવાનું છે. હનુમાનજીની મૂર્તિ આવી ગઈ છે મોટી જબર. હવે આપણે અહીંથી આપણે રાઈટ સાઈડ ટર્ન મારી દઈશું. ગયા છે ઓલરેડી ગાડી ભરી કરીને કમ્પ્લીટ. જો આ ગાડી તમને વ્યવસ્થિત હોળ હમણાં જ પડી છે, જે આપણે રાજુલાની છે. બીજી એક 9931 આવી ગઈ છે, એક ગઈ ને એક આવી. એક 10 મિનિટની ગાડી 9119 ઊભી છે. જો મિત્રો, હવે આપણે જઈએ બહાર ચા પાણી પીવા.